અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભીખાજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો મોડાસા શહેર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ધ્વજ ફરકાવ્યો હતો. ઉપરાંત ભાજપ સ્થાપના દિવસ સંદર્ભે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ ચાર રસ્તા ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને માલ્યાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. સાથે સાથે આજે ભગવાન શ્રી રામચંદ્રજીની રામનવમીનો પણ આજે એક તહેવાર છે. એટલે બધા જ કાર્યકર્તાઓ સાથે અમે પંડિત દીનદયાળજીને પુષ્પાંજલિ અમે સૌએ અર્પણ કરી.